આપણે સર આમ મહેન્દ્રભાઈ, આ મહેન્દ્રભાઈ.
નમસ્કાર મિત્રો, ભાવનગર ન્યૂઝ નેટવર્કમાં આપનું સ્વાગત છે. હાલ અમે ભાવનગર શહેરના પ્રેસ ક્વાર્ટર ખાતે છીએ અને આપ જે યુવાનો અને વડીલો અને ભાઈઓને જે રીતે અત્યારે જોઈ રહ્યા છો, શનિવારનો દિવસ છે અને ખાસ કરીને તમે ભાવનગર શહેરના હશો તો તમને ખ્યાલ હશે કે શનિવારની રાત અને આ રાતના સમયે હજારોની સંખ્યામાં ભાવનગર શહેરના શ્રદ્ધાળુઓ એ ખોડિયાર મંદિર પગપાળા યાત્રા કરતા હોય છે અને નહીં નહીં તો પચાસેક જેટલી સંખ્યામાં અહીંયા ભાવનગર શહેરથી ખોડિયાર મંદિર સુધી પહોંચતા લોકો આ પ્રકારે પ્રસાદની વ્યવસ્થા કરે છે જે શ્રદ્ધાળુઓ માટે. એટલે આવું કદાચ માત્ર ભાવનગર સિવાય બીજે ક્યાંય જોવા મળતું હશે કે કેમ, પણ આપણા ભાવનગર શહેરમાં છે અને ખૂબ જ સારી વ્યવસ્થા સૌ સેવાભાવી અલગ અલગ મંડળો છે, અમુક અમુક ટીમો છે અલગ અલગ, અને સૌ કોઈ નિભાવી રહ્યા છે. આપણી સાથે ભાઈ છે, શું નામ તમારું?
લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ, અને આપ જે આ સેવા થાય છે કોઈ મંડળ ગ્રુપ કઈ રીતે છે?
બાપા સીતારામ મંડળ ગ્રુપ, અમાર અમાર મંડળ ગ્રુપ છે બાપા સીતારામ.
બરાબર. અને આ જે અત્યારે તમે પ્રસાદની સેવા કરો છો, મુખ્ય હેતુ શું તમારો?
બસ સેવા કરવાની, આપણે જે આ પગપાળા હાલી જઈને માટે સેવા કરી પ્રસાદી આપણે જે પોગી પ્રસાદી આપણે
બરાબર. આ સિવાય બીજી કોઈ કામગીરી તમારા ગ્રુપ મંડળ દ્વારા થતી હોય?
બસ સેવા કરવાની છે.
કેટલા સમયથી અહીંયા સેવા થાય છે?
મંડળ અમે આ અમારે દોઢ મહિનો થયો છે.
દોઢેક મહિનાથી થાય છે. એટલે જે ખોડિયાર મંદિર જે પગપાળા યાત્રા માટે જાય છે એના માટે આ રીતે પ્રસાદની વ્યવસ્થા છે.
હા હા,
આજમાં જે વ્યવસ્થા છે એ સેવ ખમણનું છે.
સેવ ખમણ છે, અલગ અલગ હોય, અલગ અલગ.
એટલે અલગ અલગ વાનગીઓ તમે દર વખતે પીરસતા હો છો. અંદાજે કેટલા લોકો પ્રસાદ લેતા હોય છે શનિવારના?
અંદાજે નવસો આઠસો નવસો માણસો લઈએ,
આઠસો નવસો માણસો લેતા હોય છે પ્રસાદ. અને આ આખી જે તમારી ટીમ છે,
આખી ટીમ અમારી.
બહુ સારું કહેવાય કે આટલા બધા લોકો બહુ બધી સેવા કરે છે, અમારી માટે બહુ સારું કહેવાય. અને ખોડિયાર માની કૃપાથી અહીંયાથી બહુ હાલીને જવું એ બહુ સારું કહેવાય મારી માટે. અને આ બધા પાણીની સેવા કરે ને એ અમારા માટે ખૂબ સારું.
મતલબ તમે ઘરેથી,
આ ગરમીમાં સોડા ને પાણી ને નાસ્તો એ આપે આપણને,
બરાબર, મતલબ ઘરેથી કોઈ પણ વસ્તુ પાણી પણ લઈને જવું ન પડે એવી વ્યવસ્થા થાય છે.
હા એ હા થાય છે.
બરાબર છે.
કે અમારું જે આખું મંડળ છે તે મંડળના બધા સભ્યો દર અમાસે આપણે બગદાણા સેવા માટે જાય છે. તો એમાંથી એ લોકોએ નક્કી કરેલું છે કે આપણે દર શનિવાર જે ખોડિયાર મંદિર જાય છે તે લોકોને આપણે નાસ્તો પાણી અમે દર શનિવારે અહીંયા અલગ અલગ રીતે કરીએ છીએ.
બરાબર.
એક શનિવારે શરબત હોય, એક શનિવારે નાસ્તો, દર શનિવારે અમારે અલગ અલગ નાસ્તો હોય. લોકેશન આપણે જે છે ગાયત્રી મંદિરની સામે પ્રેસ ક્વાર્ટર.
હા,
અહીંયા જે યાત્રાઓ ખોડિયાર મંદિર ચાલીને જાય છે એ બધા લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે. અહીંયા અમે પાણી, શરબત, આગળ તમે જશો તો સોડા, બધું તમને અલગ અલગ અહીંયા મળતું રહેશે, જેથી કરીને આ ગરમીમાં કોઈ પણ લોકો ડિહાઇડ્રેટ ન થાય એ બધી વ્યવસ્થા અમે અહીંયા કરીએ છીએ. તો તમે જ્યારે પણ અહીંયાથી ચાલીને જાઓ તો અમારા અહીંયા જગ્યાએ જરૂરથી જરૂર તમે પધારો. આપણે તમને હજી એકવાર સ્થળ લોકેશન કહી દઈશું. આપણે ગાયત્રી મંદિરની આગળ જે પ્રેસ ક્વાર્ટર છે ત્યાં જ છે.